નમસ્કાર દોસ્તો, શિક્ષા એકેડેમી ઓનલાઈનમાં આપ સૌનું સ્વાગત છે. આપણી આ ચેનલ ખાસ TET, TAT અને બીજી બધી જ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી માટે બનાવવામાં આવી છે. જો તમે પહેલીવાર આવ્યા હો તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. આજે આપણે એક એવા ટોપિક પર વાત કરવાના છીએ જે પરીક્ષા માટે ખૂબ જ, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને એ છે Howard ગાર્ડનરનો બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત. તો ચાલો, જરાય સમય બગાડ્યા વિના શરૂ કરીએ. ચાલો, આ ટોપિકને સમજવા માટે એક મજેદાર સવાલથી શરૂઆત કરીએ. સ્ક્રીન પર જુઓ. શું આલ્બર્ટ આઇન્સ્ટાઈન સચિન તેંડુલકર કરતાં વધુ સ્માર્ટ હતા? હવે તમે કહેશો કે આ કેવો સવાલ છે, બંને પોતપોતાની જગ્યાએ જીનિયસ છે. બસ, આ જ મુદ્દો છે. આ સવાલ આપણને એ વિચારવા પર મજબૂર કરે છે કે શું બુદ્ધિને માપવાનો કોઈ એક જ રસ્તો છે કે પછી હોશિયાર હોવાના ઘણા અલગ અલગ રસ્તાઓ છે? ઘણા વર્ષો સુધી દુનિયા એવું જ માનતી હતી કે બુદ્ધિ એટલે આઈક્યુ, ઇન્ટેલિજન્સ કોશન્ટ. એક ટેસ્ટ લેવામાં આવે, એમાં જેનો સ્કોર વધારે એને હોશિયાર માની લેવામાં આવતો. પણ શું ખરેખર કોઈ એક નંબર નક્કી કરી શકે કે કોણ કેટલું બુદ્ધિશાળી છે? જૂની વિચારધારા મુજબ બુદ્ધિના ફક્ત બે જ પાસા જોવામાં આવતા હતા, તર્ક અને ભાષા. એટલે કે જે વ્યક્તિ ગણિતમાં હોશિયાર હોય અથવા જેની ભાષા પર પકડ સારી હોય એને જ બુદ્ધિશાળી ગણવામાં આવતો. પણ કલાકારો, ખેલાડીઓ, સંગીતકારો, શું એ લોકો બુદ્ધિશાળી નથી? આ જ સવાલે એક મોટા પરિવર્તનનો પાયો નાખ્યો. અને આ પરિવર્તન લાવનાર વ્યક્તિ હતા મનોવૈજ્ઞાનિક Howard ગાર્ડનર. એમણે કહ્યું, એક મિનિટ, આપણે બુદ્ધિને ખોટી રીતે જોઈ રહ્યા છીએ. એમણે એક એવો વિચાર રજૂ કર્યો જેણે શિક્ષણ અને મનોવિજ્ઞાનની આખી દુનિયાને હલાવી દીધી અને આપણને બુદ્ધિને જોવાનો એક નવો જ ચશ્મો આપ્યો. ગાર્ડનરે કહ્યું કે બુદ્ધિ કોઈ એક વસ્તુ નથી, એ તો અલગ અલગ ક્ષમતાઓનો એક ગુલદસ્તો છે. એમના સિદ્ધાંત મુજબ આપણા બધામાં ઓછામાં ઓછી 8 પ્રકારની બુદ્ધિઓ રહેલી છે. હા, પૂરી 8. કોઈનામાં કોઈ એક વધુ હોય તો કોઈનામાં બીજી. એટલે સવાલ એ નથી કે તમે કેટલા હોશિયાર છો, સાચો સવાલ એ છે કે તમે કઈ રીતે હોશિયાર છો. આ એક લાઈન આખા સિદ્ધાંતનો સાર છે. તો ચાલો, હવે આપણે ગાર્ડનર દ્વારા બતાવેલી એ આઠે બુદ્ધિઓની દુનિયામાં એક સફર કરીએ. એક પછી એક સમજીએ કે આ બુદ્ધિઓ શું છે અને આપણી આસપાસના લોકોમાં એ કઈ રીતે જોવા મળે છે. તૈયાર છો? પહેલો પ્રકાર છે ભાષાકીય બુદ્ધિ. આ લોકોને આપણે શબ્દોના જાદુગર કહી શકીએ. એમની પાસે શબ્દોની ગજબની તાકાત હોય છે. એ લોકો સારા લેખક, કવિ, વક્તા કે વકીલ બની શકે છે. એમને ખબર હોય છે કે કયો શબ્દ ક્યાં વાપરવાથી સૌથી વધુ અસર થશે. બીજો પ્રકાર છે તાર્કિક ગાણિતિક બુદ્ધિ. આ એ જ બુદ્ધિ છે જેને આપણે પરંપરાગત રીતે હોશિયારી માનીએ છીએ. આ લોકો નંબર્સ અને તર્કના ખેલાડીઓ હોય છે. કોઈપણ સમસ્યાને નાના નાના ટુકડામાં વહેંચીને એનું સમાધાન શોધવું એમને બહુ સારી રીતે આવડે છે. વૈજ્ઞાનિકો, ગણિતશાસ્ત્રીઓ અને કોમ્પ્યુટર પ્રોગ્રામર્સ આના ઉત્તમ ઉદાહરણો છે. ત્રીજો પ્રકાર છે અવકાશીય બુદ્ધિ.
આ લોકો ચિત્રોમાં વિચારે છે. એમના મગજમાં એક 3D printer જેવું હોય છે. એ લોકો નકશા બહુ જલ્દી સમજી જાય છે, કોઈ પણ જગ્યાની કલ્પના કરી શકે છે અને કલાત્મક રીતે વસ્તુઓ ગોઠવી શકે છે, જેમ કે આર્કિટેક્ટ, શિલ્પકાર અને હા, પાયલટ્સ પણ. ચોથો પ્રકાર અને બહુ જ રસપ્રદ, શારીરિક ગતિશીલ બુદ્ધિ. આ લોકોનું મગજ અને શરીર એકદમ પરફેક્ટ તાલમેલમાં કામ કરે છે. એમનું શરીર જ એમની ભાષા છે. ક્રિકેટના મેદાન પર દોડતો ખેલાડી, સ્ટેજ પર ડાન્સ કરતો કલાકાર કે પછી ઓપરેશન કરતો સર્જન, આ બધા પોતાના શરીરનો કેટલી કુશળતાથી ઉપયોગ કરે છે. આ ફક્ત તાકાતની વાત નથી, આ નિયંત્રણ અને ચોકસાઈની વાત છે. પાંચમો પ્રકાર છે સંગીત વિષયક બુદ્ધિ. આ લોકો માટે દુનિયા સૂર, તાલ અને લયથી બનેલી છે. એ લોકો કોઈપણ ધૂનને સરળતાથી યાદ રાખી શકે છે, સંગીત બનાવી શકે છે અને સંગીત દ્વારા પોતાની લાગણીઓ વ્યક્ત કરી શકે છે. સંગીતકાર, ગાયક કે પછી એ દરેક વ્યક્તિ જે સંગીતને ઊંડાણથી અનુભવી શકે છે, એ બધામાં આ બુદ્ધિ રહેલી છે. છઠ્ઠો પ્રકાર છે આંતરવૈયક્તિક બુદ્ધિ. સાદી ભાષામાં કહીએ તો પીપલ સ્માર્ટ. આ લોકો બીજાના મનને બહુ સારી રીતે સમજી શકે છે. સામેવાળી વ્યક્તિ શું વિચારી રહી છે, એની લાગણીઓ કેવી છે, એ બધું એમને જલ્દી ખબર પડી જાય છે. સારા નેતા, શિક્ષક અને કાઉન્સિલર બનવા માટે આ બુદ્ધિ હોવી ખૂબ જરૂરી છે. સાતમો પ્રકાર છે આંતરવૈયક્તિક બુદ્ધિ, એટલે કે સેલ્ફ સ્માર્ટ. આ પોતાની જાતને સમજવાની બુદ્ધિ છે. હું કોણ છું? મારી શક્તિઓ શું છે? મારી નબળાઈઓ શું છે? મને શું ગમે છે? જે લોકો આ સવાલોના જવાબ શોધી શકે છે, એમની પાસે આ બુદ્ધિ હોય છે. આ આત્મજ્ઞાન એમને જીવનમાં સાચા નિર્ણયો લેવામાં મદદ કરે છે. અને છેલ્લો, આઠમો પ્રકાર છે પ્રકૃતિવાદી બુદ્ધિ. આ પ્રકાર ગાર્ડનરે પછીથી ઉમેર્યો હતો. આ લોકોને પ્રકૃતિ સાથે એક ખાસ લગાવ હોય છે. ઝાડપાન, પશુ પક્ષી, હવામાન, આ બધી વસ્તુઓને એ લોકો ઊંડાણથી સમજે છે. જીવવિજ્ઞાનીઓ, ખેડૂતો અને પર્યાવરણ પ્રેમીઓમાં આ બુદ્ધિ વધુ જોવા મળે છે. સારું, તો આપણે આ 8 પ્રકારો વિશે જાણી લીધું. પણ હવે સૌથી મોટો સવાલ, આ બધી જાણકારીનો આપણે શું કરીશું? ખાસ કરીને શિક્ષકો માટે આ સિદ્ધાંત કઈ રીતે કામનો છે? તો મિત્રો, આ સિદ્ધાંત શિક્ષણ જગત માટે એક ગાઈડબુક જેવો છે. એ આપણને શીખવે છે કે દરેક બાળક અલગ છે અને દરેકને શીખવવાની રીત પણ અલગ હોવી જોઈએ. તો એક શિક્ષક તરીકે તમે આ સિદ્ધાંતને ક્લાસરૂમમાં કઈ રીતે ઉપયોગમાં લઈ શકો? બહુ સરળ છે. 3 સ્ટેપ્સ યાદ રાખો. પહેલું, તમારા ક્લાસમાં રહેલા દરેક બાળકની ખાસિયતને ઓળખવાનો પ્રયત્ન કરો. બીજું, ભણાવવાની રીતમાં વેરાયટી લાવો. ફક્ત લેક્ચર નહીં, પણ સંગીત, નાટક, ગેમ્સ, ગ્રુપ એક્ટિવિટીઝ બધું જ ટ્રાય કરો. અને ત્રીજું, પરીક્ષા લેવાની રીત પણ બદલો. ફક્ત લખાવવાને બદલે પ્રોજેક્ટ્સ અને પ્રેઝન્ટેશન દ્વારા પણ મૂલ્યાંકન કરો. અને હવે આવે છે સૌથી અગત્યની વાત. જે મિત્રો ટેટ અને TAT જેવી પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે, એ લોકો કાન ખોલીને સાંભળી લે. આ સિદ્ધાંત તમારા સિલેબસનો એકદમ કોર ભાગ છે. બાળ વિકાસ અને શિક્ષણશાસ્ત્રના પેપરમાં આમાંથી પ્રશ્નો પૂછાયા જ છે.
આ સિદ્ધાંતને સમજવો એ ફક્ત પરીક્ષા પાસ કરવા માટે જ નહીં, પણ એક સારા શિક્ષક બનવા માટે પણ જરૂરી છે. ચાલો, તો હવે આખા ટોપિકનું એક ક્વિક રિવિઝન કરી લઈએ. હું તમને એક કી પોઈન્ટ્સ જણાવીશ, જે પરીક્ષામાં બેઠા બેઠા પણ તમને યાદ રહેવા જોઈએ.
બસ આ પાંચ વાતો મગજમાં ફિટ કરી લો. પહેલું, સિદ્ધાંત કોણે આપ્યો? હોવર્ડ ગાર્ડનરે. બીજું, બુદ્ધિ એક છે કે અનેક? અનેક છે. ત્રીજું, કુલ કેટલા પ્રકાર છે? 8. આ નંબર યાદ રાખજો. ચોથું, શિક્ષણનો હેતુ શું છે? દરેક બાળકની બધી જ બુદ્ધિઓનો વિકાસ કરવો. અને પાંચમું, આ સિદ્ધાંત કેવા શિક્ષણ પર ભાર મૂકે છે? વ્યક્તિગત શિક્ષણ પર, એટલે કે દરેક બાળક માટે અલગ અલગ પદ્ધતિ. બસ આટલું યાદ રાખશો તો પણ ઘણા પ્રશ્નોના જવાબ આપી શકશો.
અને હવે આજના વિશ્લેષણના અંતે એક સવાલ હું તમારા માટે છોડીને જાઉં છું. થોડું વિચારો. આ 8 પ્રકારોમાંથી તમારામાં કઈ બુદ્ધિ સૌથી વધુ મજબૂત છે? અને ભવિષ્યમાં જ્યારે તમે શિક્ષક બનશો ત્યારે તમે તમારા વિદ્યાર્થીઓમાં છુપાયેલી આ અલગ અલગ બુદ્ધિઓને કઈ રીતે ઓળખીને એમને પ્રોત્સાહન આપશો? કારણ કે પોતાની શક્તિને ઓળખવી એ જ બીજાની શક્તિને વિકસાવવાનું પહેલું પગથિયું છે. મને આશા છે કે ગાર્ડનરના બહુવિધ બુદ્ધિના સિદ્ધાંત પરની આ વિસ્તૃત સમજૂતી તમને બહુ ઉપયોગી થઈ હશે. જો તમને આ વિડિયો ગમ્યો હોય અને કંઈક નવું શીખવા મળ્યું હોય, તો પ્લીઝ આ વિડિયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. અને હા, Shiksha Academy Online ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તમે આગળ કયા ટોપિક પર વિડિયો જોવા માંગો છો એ મને કોમેન્ટમાં જરૂર જણાવજો. મળીએ આવતા વિડિયોમાં. તમારો ખૂબ ખૂબ આભાર.